જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ તો હાલ આપણે અત્યારનું ફટાફટ કામ પતાવી લઈ કે હાલે. હાલ આપણે હવે એને ફટાફટ નાહી ધોઈને તૈયાર થઈ જાય, કેમ કે આપણે આજ જવાનું છે લાડવા ખાવા. તો વિડીયો છેલ્લે સુધી જોજો કે એક મજા આવે તમને અને અમને પણ બહુ મજા આવવાની હે આજે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો આપણે ફટાફટ નાહી આવે અને પછી થઈ જાય તૈયાર. હરશું પાછા ફરી. હાલો આપણે નાહી ધોઈ મસ્ત કપડાં પહેરીને થઈ ગયા તૈયાર ને હવે આપણે જવું લાડવા ખાવા. હાલો ત્યાં જઈને મળશું પાછા વિડીયોમાં. તો કેવી લાગે સાડી કમેન્ટમાં જરૂર બતાવજો. અહીંયા હાલે છે જે કાંઈ વિધિ કરવાનું હોય એ વિધિ હાલે છે અને અમે બધા બેઠા અહીં વાઈટ જોઈ લાડવા ખાવાની. હાલો જમવાનું થઈ ગયું, બધા બેસી ગયા જમવા ફટાફટ. મસ્ત જમવાનું એકદમ સ્વાદિષ્ટ હતું. હાલો પાછા આપણે આપણા ગામમાં આવી ગયા હે. અહીંયા આપણા ગામ અમારા ગામમાં જે નવું શિવ મંદિર બન્યું ને, ચંદ્રમૌલેશ્વર ભગવાનનું મહાદેવનું મંદિર, એ મંદિર હે, ત્યાં પહોંચી ગયા. હવે આપણે ફટાફટ ઘરે જવા દઈએ. હાલ આપણે લાડવા ખાઈને આવતા રહ્યા ઘરે. કપડાં ચેન્જ કરી નાખી, પછી બીજું બધું કામ કર્યું. હાલો તો આપણે આવતા રહીએ ને હવે પી લઈ ચા બનાવી નાખી, પછી પી લઈ ચા. ચા પીને પછી મારું ઢોરનું કરવા જા.